તમારી ઘરે બે ઘોડિયા બધા હે અને એક જગદંબા એવી અવતરશે કે સૂર્ય ચંદ્રના તેજ રહેશે ત્યાં સુધી જગદંબાનું નામ રહેશે. એ હરાકડિયા વાળી હોનબાઈ માં સાહેબ, એ હરાકડિયા બેઠી હોનબાઈ. આશીર્વાદ અને હરાપ ગમે ના મોખમાલી ન નીકળી શકે અને ગમે પ્રાપ્ત પણ ન કરી શકે. પરિસ્થિતિ કરાવી નાખતી હોય છે સાહેબ. એનો એક દાખલો દઉં. આ અમૂલી ગામ આપણું બાપુ, બાબરિયા ધાર પાસે ભગત બાપુ દુલાભાઈ કાગ એમનું મોસાળ, ત્રણ ભાઈઓનો વિસ્તાર, ચારણનું ખોરડું. એમાં એક ભાઈને સંતાન નહીં કાંઈ, એના ભાઈઓના દીકરાને બધી સંપત્તિ દઈ મોટા ખાતેદાર સાહેબ, એની મારે વાત ન કરવાની હોય, આપણે જાણીએ છીએ, આપણા જાપાનું ગામ છે. એને એમ થયું કે મારે શું કરવું, ગીરમાં વયો જાઓ, ગીરમાં એ માલ ઢોર રાખું ત્યાં અને જેટલો થાય એટલો પ્રકૃતિને ખોળે આનંદ કરવો છે. એમ કરીને બાપુ દોઢોક ભેહું એને ગરીમાં નેહ ઘોડવડીની આજુબાજુ બાપુ નેહ બાંધ્યો. બહુ વાત મોટી છે, ટૂંકી લઈ લો, સત્ય ઘટનાનો પ્રસંગ બાપુ. જોજો આશીર્વાદ શું કામ કરે. એની બાજુમાં બાપુ બે ગાવ, એક કોળીના દીકરાએ તેથી તાજું ખેતર હજી નવાણ, પોતાના ગરુડના ઈંડા જેવા બે બળદને હાચવતા હાચવતા જાત મહેનત કરી અને વિહક વીઘાનું ઝીણાતા ખેતર તૈયાર કરેલું અને એમાં બાજરો વાવ્યો દેશી. હવે એક તો ગીરની જમીન, એમાં ઈ સમય, એમાં દેશી બાજરો, અને કહેવાય ગયો 20-20 ફૂટ ઉપર વયો ગયો અને 20 વીઘામાં હમસી ખુદ બાજરો સાહેબ. અહીંયા રાણા બાપુ ગઢવી છે ને, એ ગોવાળોને કહે, જોજો હો ભાઈ, આપણી ભેહુંનું માલઢોરનું ધ્યાન રાખજો. બિચારે પરસેવો પાડી પાડીને પોતાની મહેનતથી કોળીના દીકરા એ ખેતર ઊભું કર્યું. જોજો આપણું કોઈ એક ઢોર ન જાય, ધ્યાન રાખજો, એક ભે ન જાય, આપણું માલ ન જાય, પારુડું ન જવું જોઈએ હો બાપા. આ સતત ધ્યાન રાખવા વાળા. એમાં બાપુ બન્યું એવું, જન્માષ્ટમી આવી, શ્રાવણ મહિનો આવ્યો, ડુંડે દાણા ચડવાની તૈયારી, માથે થૂલી આવી ગયેલી અને આ બરોબર બાજુમાં એક નાનો એવો આશ્રમ, એક સાધુની ઝૂંપડી, અને ન્યા બાપુ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવાણો. એટલે આ નેહડાવાળા બધા ત્યાં ભેગા થયા. 12 વાગે કાનનો જન્મ થયો, હવે પંજરી ખાધી અને આપ જેવા સંતે બાપુ હાથમાં રામસાગર લીધો કે હાલો આઠમ છે, આજ ભજનિયા કરીએ. એ જી જેના ચિતડા ચડ્યા હોય જોને ચક ડોળે રે, એ ગુરુજી એમાં શું કરે રે જી. જેનું મન માળે ન હોય એમાં ગુરુ શું કરે? આપણે સગડોળમાં ફરતા હોય ને કે બાપુ આમાં ઉભા કે બાપુ જ્ઞાન ચાલુ કરો, સગડોળથી હેઠો ઉતરે.
આવા રૂડા ભજનિયા થતા હતા. સાંભળજો આવા બાપુ, રાત પરોઢિયું થયું, ઉજાગરાના હવ હવ ગોવાળ હવ હોઈ ગયા. આ કોળીનો દીકરો ને એના ઘરના એ બેન બે મેળા કરેલા હતા. બે મેળા ઉપર રખોપ કરવા તે મેળા ઉપર જઈને હોઈ ગયા. પણ ગીરના માલ આપણા માલ હોય ને એ પહેર જતા હોય ને ઝીણા, તેને આંખે એમ કહેવાય હિંગડા મારી નાંગળા ઉષા કરી અને ભેહું નીકળી ગઈ. અને બાપુ રેઢી ભેહું ગઈ ને ઓલી ભેહું ને ઓલે થૂલીની વાસ આવી, એ હોડું કરતી વાડ્યું ભાંગી અને સાહેબ એ ગળ્યું ખેતરમાં. દોઢ હોક ભેહું. પણ દી ઉગ્યો તો ભેહુંના વાહા જેવું ખેતર કરી નાખ્યું. અને આ બે જણા પતિ પત્ની જ્યાં જાગ્યા, દોટ દીધી, નેહડે આવી. હવારના પોરમાં રાણા આપા હાથમાં હોકાની નળી છે, આઈમાં એમ કહેવાય કે સાહુ ફેરે છે. અને બાપુ જાપામાં તો આવી ગયા, પણ એ આપા એટલું બોલાડું ગળા વયા ગયા. એ આપા અમારું આમ જા. રાણા આપાએ જોયું આમ વાળા બાપુ એક ભેં ન જોઈ અને ગોવાળને હુતેલા જોયા. હાય હાથ પાડ્યો, સાંભળો છો? સાહેબ ફરતી બેન થઈ ગઈ. હા, હદ થઈ ગઈ. હું હવે આપણે ઘરે કોઈ દી ઘોડિયું નહીં બંધાય. હદ થઈ ગઈ જો. અને રાણા અપાયો, ઓકાનો ઘા કર્યો, દોડ દીધી. આય મારો બાપ લ્યો, મારો વિહાપ, મારો બાપ ચિંતા ન કરતો. બાપુ 20 વીઘામાં જે બાજરો થાય ને તેથી હવાયો બાજરો આપ્યો. એ સમયમાં 150 રૂપિયા દીધા. ત્રણ દી રોક્યા બે. બાપા ગોવાળ હોઈ ગયા માલે ને આજે, પણ હવાયું દીધું. અને ત્રીજે દી બાપુ થોડીક મીઠાઈ કરી, હીરા જેવું કર્યું અને બેને ખવડાવે. અને આપા કહે છે કાંઈ ઘટતું એ કહે છે હો બેટા. હા આપા, હવે સાંભળજો બાપુ, આ બેઠીને ભાગોદર વાળા આપા, હા ભાઈ, આપે બહુ હાચવ્યા, પણ તમે એક વસ્તુ મારા આયમાને કીધું હું સાંભળતો થઈ મને ગમ્યું નથી. હું કોળીનો દીકરો છું. શું કીધું બેટા? કે તમે કીધું ને કે આપણા ઘરે ઘોડિયું નહીં બંધાય. એ બાબુ મને અહીંયા લાગી ગયું છે અને હું ખોડલને માનું છું, મારી કુળદેવી ખોડલ છે. અને હે ખોડલ, નાયો ધોયા વગરનો એ હોવ કારક, પણ પવિત્ર દિલથી જો તારી મેં માળા તારું નામ લીધું હોય તો આપા સાંભળી લ્યો, તમારી ઘરે બે ઘોડિયા બધા હે અને એક જગદંબા એવી અવતરશે કે સૂર્ય ચંદ્રના તેજ રહેશે ત્યાં સુધી જગદંબાનું નામ રહેશે. એ હરાકડિયા વાળી હોનબાઈ માં સાહેબ, એ હરાકડિયા બેઠી હોનબાઈ માં. આ ભાવ, આ દર્દ, આ પીડા, અને ત્યારે મેં કીધું ને કે વિજ્ઞાન પૂરું થઈ જાય પછી આ મંદિરમાં બેઠી એનું જ્ઞાન શરૂ થાય છે. ભલામણ સાંભળજો આ. હા, એટલે જ્યાં ભાવ હોય, જ્યાં સ્નેહ હોય, તમે એના નામની માળા કરી લ્યો. અરે બસ એક રંગું જીવન જીવીએ, જેની ભેગા બેસીએ એની ભેગા એક રંગા. મારા બાપના તો 100 વર્ષ પૂરા થયા પરિવાર ભેગા, આજ મારા 52 વર્ષ થયા. સાહેબ કોઈ પૂછ્યો તો ખરા, ભલે હું અત્યારે મવા રહેતો, પણ મારા ગામનો કોઈ મવા કે તળાજા કે ભાવનગર સુધી કોઈ હોસ્પિટલમાં ગયો હોય અને મને સમાચાર મળ્યા હોય, પછી સાહેબ એને આંટો મારવાનો ન હોય, મારે બીજું કાંઈ કામ નથી સાહેબ, મારે કોઈ બીજો સ્વાર્થ નથી. મારા પિતા કહેતા ગયા હતા, કહેતા કે બેટા આ બધાની ભેગા બેહો છો ને, એનું ભલું ન કરો તો કાંઈ નહીં, પણ એનું કોઈ ખરાબ ન કરે એટલા રખોબા તો જરૂર કરજો, જો મારા પેટના હોવ તો. સાહેબ મારા કરતા માધાભાઈ અરે મારા બાપુ વધારે બેઠા હશે સાહેબ. અમારી બેયની રોલ એક વાળી તો હાવ હેઠે. સાહેબ કહેવાનો મતલબ આ જીવતર છે ને એ ભગવાને એન્ટ્રી પાડવામાં નથી આપ્યું સાહેબ. આ માનવ દેહ આપ્યો છે વિવેક અને ભાવ અને એકબીજાના લેણદેણ સાથેના જે નાતા હશે ને એની ભેગા જીવી જાજો. આપણે વયા જાહું પણ ખાલી પછી દેખા તમારો. પૌભાઈ બહુ સારી વાત કરી. પૌદાનભાઈ આપણે પ્રણામ કરું પૌભા, કે માવતરની ખબર ક્યારે પડે, ભાઈની જરૂર ક્યારે પડે, દીકરાની જરૂર ક્યારે પડે, એમાં માવું કેવી છે એ ખબર ક્યારે પડે કે સાત સમુદ્રની પાળ બેઠા હો. આ બધાની કૃપાથી બાપુ દેશ પ્રદેશમાં જવાનું થાય, પણ માયો હાવ અભણ ને એકલો એરપોર્ટમાં હલવાનો હોય એટલે કાંઈ એના માટે કાંઈ પુકાર ન, પણ મને ખાલી શાંતિથી બેહું ઘડીક જોયા કરું, ત્યાં કોક નીકળે, કાં માયાભાઈ તમે, અરે સારું છે એટલે જોતો મારે ક્યાં જવાનું છે. એક સામાન્ય વાતમાં તમને મૂંઝાવા ન દે તો આર્થિક નહીં, જીવનની મૂંઝવણ આવે ને તો એ કોઈ દી તમને મૂંઝાવા ન દે. એક ડગલું આગળ હોય ભલા માણાય, એક ડગલું આગળ હોય. એ એમ કે તું હાલ તો ખરો, અજવાળા દેવા વાળી હું બેઠી છું, પણ ઘરમાં પડ્યા પડ્યા આપણે એમ કે ભાવનગર જવું છે, ભાવનગર જવું છે, રોડે જ ન સડીએ તો ક્યાંય મકાન નો હળું કરતું ઉડે છે. ના, પ્રયાસ તો આપણે કરવો પડે. અને લાગણી વસ્તુ જ જુદી છે યાર ભાઈ. બાકી તો હાવ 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 જેને નાથ મોરડા કાઢી નાખ્યા હોય એના માટેનો તો કોઈ પ્રોગ્રામ છે જ નહીં સાહેબ. આ કપડાને માધાભાઈ ઉજળા કરવા હોય ને તો ધોવાનો પ્રોગ્રામ કરાય, મેલા કરવાનો તો કોઈ પ્રોગ્રામ છે જ નહીં. આ આપણે એટલી સંખ્યામાં માતાઓ બહેનો બેઠા છો, આપણે ઘરને વાળવું હોય તો હાવણીની જરૂર પડે, કસરા માટેનો કોઈ પ્રોગ્રામ ન કરવો પડે. કોઈ દી બહેનો એ કીધું કે ભાઈ બે હાવણી આપો અને 200 ગ્રામ ઝીણો ઝીણો કચરો આપો, પેલા દેરાણી વેરી નાખશે પછી જેઠાણી વાળી લેશે. નહીં નહીં, કચરા તેને હાથે પડવાના, નબળાય તેને. આમ જો તમે સાંભળો, લાયકાત માટે મહાપુરુષો પાસે જઈએ કાંઈ ઉંમર લાયક તો ખાટલામાં પીડ્યા પીડ્યા થઈ જવાના આપણે સાહેબ. હા, પાકી તો આપણે જવાના જ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. લાયકાત મેળવવા માટે કાંઈક કરવા માટે કાંઈક કરવું પડે. અને આ ભણો છો એ તો ખાસ કહું ભાઈ, વ્યસનથી દૂર રહેજો મારા બાપ, અને તમારો પંથ પકડી લેજો જે પંથે આપણે જવું છે.